એ આમ આમાર દીકરા નો વોહ છે ને એ મારા દેર ના છોકરા ને લઇ ને ને છોકરા બે નાના નાના છે રોવે છે રેહતા નથી અને છોકરો મારો સાવ ગરીબ છે નોખો રહે છે મનસુખ ભાઈ ને અમે પછી આખી જિંદગી આ જીવન થોડા જીવન અમે ગાંઠિયા જ ગણાયા અમે નોખા ને એ નોખા ને આવી રીતે થયું છે તમારું નામ બોલો મારું નામ વિમળા બેન વિમળા હા વિમળા બેન લીમડા બેન આખું નામ પપ્પા નામ દેતો ગણેશભાઈ હા હ ગણેશભાઈ અટક તમારી બાબરિયા બાબરિયા હા ઓકે ગામ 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 ગામ

आया, दो वाल कर, कर, बार बार आ दोला ने पड़ के इन डोडा नोल पड़ के नी बात जो नी बात पठोड़ हां बार पटोड़ी प्रभा बेन भाई जी क्या हां जी क्या जी क्या का सीतिया जी, जी क्या जी क्या सीतिया आ जीतिया लखावे थी प्रभा बेन रणछोड़ भाई जीतिया

આવી ગયા કેટલા થયા કેટલા દિવસ થયા અને 3 મહિના થયા છે તો હું રોજ ફોન કર્યા તાત્કાલિક છે 3 મહિના ફોન પણ એમાં હું છે કે કાઈ નથી પછી તો આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર ઘર નું ધ્યાન તમે નો રાખો કે ગામ ના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ અમારી કઠણ માતા માટી એટલે બધું થઈ ગયું અમારે તો આઈ થી ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ

એટલે આપડે એને તો એ તો એને કીધું તો અમે તમારા પણ કે તમારા ભાઈ છોકરો નો સમજાય તો અમે હું કરીએ હા એટલે એમાં થાય કાઈ નો કરતા એમાં કેમ કે એમાં નો હોય નઈ અમે ક્યાં ભાઈઓ કઈ કીધું નઈ હા હવે આ જે છોકરો છે એના નંબર છે જગુના એ જૂનો નંબર છે તો ઈ બેન છે ને નવો નંબર ચાલુ હોય તો અમારે ત્યાં નથી કોઈ પણ બધા પૂછી લીધું બાઈ ના નંબર છે,

રણછોડ ખોડા ભાઈ જીત્યા હા ઓકે અને એમની દીકરી માં નામ હું કીધું આ બચ્ચા ના છોકરા ના ઘર નામ હા પરભા પરભા બેન રણછોડ ભાઈ હા અને આ છોકરા કેવડા કેવડા ના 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 દીકરી છે સો વરાની ને દીકરો છે સાત વરાની હા

वह चाल पामस बेह नाँ नामर बारेया के रेंखी जो अ घ्यैयर नाँ बढ़ लिट आदे warm घृनी बढल्सो खकरतानाओट अब मलत मतनोंAm are इतक हे बसकी कईन् संकर 돼मारी किए अच्चटाने सूनी गटीशी अट्राईब

અને હું કાયમ daily કામે જતો હતો પછી તો મને હું મોમાં ખબર હોય કે જે લીધું એ બધું અમર બેન ભાગ નું હામું હામું કરી લે હમ કઈ વાંધો નહિ હાલો હવે આવું બધું હવે આ વાયરલ થાય કરવા માં તમારી મંજૂરી છે ને હે હા હા આવું બધું બનાવો જે છે એ આ સોશિયલ મીડિયામાં જનતા અદાલત માં મુકવા તમારી મંજૂરી છે ને હા મંજુરી છે હા હા ok હવે આ તારી ઘરવાળી ના photo મોકલ તારી મમ્મી ના photo મોકલ

કોઈ ની નો થાય કુવારી છોકરી હોય જેનું દિલ કુવારું હોય ને એનો પર્ણો એમાં શું હોય એમાં કઈ હોય તમે જેનું દિલ કુવારું હોય ને એની

ઈને ગેરેજ માં જ ને આ તારી બાઈ રે ઈ ગેરેજ જ કેવાય હા ઈ ગેરેજ જ કેવાય કેમ કે ઈ હવે ઈ ત્રણ છોકરા ની માં છે તો કાઈ હવે કાઈ ઈ થોડી કુંવારી છે નહીં નહીં કુંવારી નથી પણ આ તો મેં કીધું હું મિત મામા ને ફોન કરી તો આપણે આ છોકરા મામા મારે રાતના ના રહેતા નથી મારી નાની છોકરી છે ને હા એટલે રેતી નથી મેં કીધું હું ફોન કરું તો જો કદાચ વિડીયો પર યુટ્યુબ પર જાય કદાચ એને ઓલું થોડું ઘણું થાય જો ઓલું થાય તો એમ

हाँ मर्सेस रहना नंबर से नहीं मर्सेस रों से क्या राजन मामा चेक, चेक चेक हाँ अरे क्या राजन ले इसलिए वो ठीक है चेक चेक आप तो तारा सासु नंबर से हाँ तारा सासु नंबर से मरी बांय तारा सासु ना मुझे वाली दिन वाली दिन वाली दिन हाँ घटिया दिन नहीं वाली दिन ઓકે મને છે ને ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર ભાગી ગઈ છે તો હા ભાગી ગઈ જૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કઈ કા મને ફોટા હારા મોકલ હારા મોકલો હાલો હારા હાલો હા વાલી બેન બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું મનસુખ ભાઈ હા અરે હું એમ હે હે આપડે બાર પટોળી થી બોલો ને અને આ તમારે દીકરી જે છે આપણે પ્રભા બેન ઓલ ભાઈ છોકરા ને લઇ ને ગયા છે છોકરા ને લઇ ને ગયા છે ને એ તમારા ઘરે થી વયા ગયા તો ના ના બેન તમારા ઘરે થી આ કઈક આંટો મારવા આયવા તા અને ત્યાંથી પર તમારા ઘરે જ વ્યાહ ગયા હા હા એટલે આડા અવડા વાત કરો ના કે અમારા પાસે پورا દીધો એટલે તમને ફોન કર્યો બેન કોને આ તમારા જમાઈએ ની ને સુરેશ ભાઈ ગણેશ ભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને વ્યાહ ગયો આવડો આ ભાઈ હા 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 એમ છે

હા તો એ બિચારો કંગારો કરતો તો કે મારુ કઈ કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈ થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરી ને નહીં બાપ નહીં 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 તો ક્યાં વઈ ગઈ છે ખબર છે નહીં બાપુ છે તમારા ફોન બોન આવ્યો તો કે એવું કઈ વાતચીત ન થતી નહીં નહીં કશું નહીં હા તમાર તમારી છોકરી ને એની હારે આવું લફરું હતું એ તમને ખબર હતી નહીં બાપા તો એની હારે ભાગ હા આની આરે આવડે

કેમ કે એના માટે થોડુંક બાળકો માટે બીજું કાઈ આપણને કઈ વાંધો નથી ભલે એની રેવું હોય તો પછી ભલે રહીએ પણ

અમે દીકરી લાડવા લઈને આવ્યા પછી રોકાણી હા લાડવા લઈ ને ગયેલી લાડવા લઈ ને તો તા ને તમારા ગામમાં હા પછી લાડવા લાડવા લઈને ગઈ લાડવા દઈ ને પછી એ ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નઈ હા ઈ તમાર મૂળ તો તમારા ગામ આવી તી ઈ એના ગામ થી નથી ગઈ હા જે આવી તી હા પણ ઈ તમારા ગામ થી ગયા તા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે ઈ તો એને કીધું હે ના ના છોકરા ગામ માં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમારા ત્યાંથી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ ઈ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરખી કરો હું એમ કઉ છું હું તમે શહર થી વાત કરો એમ કઉ છું બાંધી રાજુલા સુધી ગઈ રાજુલા થી પછી જમાઈ નો ફોન આવ્યો કે આ નથી આવી નો દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર

હવે આને એના બાળકો માથે પાછી બે એમ હોય ને એવું કઈ કરો હાલો હાલો શું કયો તમે એ કઉ છું એના બાળકોને એની માં પાછી એના ઓલા બાળકો સામું જો હવે એ જમાઈ ને એનું જવા દયો જમાઈ ને એની માં પણ આ એના બે બાળકો જે રોય છે ને નાના નાના છે રોય છે સામે રહેતા નથી એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો માં વગર ને હેરાન થાય છે માં વગર ના તો હેરાન થાય તો અમે સમજીએ માર બાપ પણ હવે અમારો કાઈ કોણ ટકા માં ખરો તો કયો કે અમારો હર હર દેવો ફોન દ્વારા ક્યાં નઈ ક્યાં છે એવું એમને કાઈ ખબર નથી અમારા ફોન તમ તમતર તમે તકાસો અરે મારી એવું કાઈ જરૂર નથી પણ બને તો આને ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાસુ કોણ ખોટું તમે તો રાજદી માણા પહેરવો આ વાત ના બને